હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે રવિવારના દિવસે. જો કે આજે રવિવાર થઈ ગયો છે અને સવારના વાગી ગયા છે. તમને દેખાડો કેટલા વાગ્યા છે એ જુઓ તમે. નવમાં પાંચ મિનિટની વાર છે. કેટલી? પાંચ મિનિટ. અને હજી આપણે કામે ગયા નથી, કેમ કે જમી તો ક્યારનું લીધું છે. જો માહિરભાઈ એક બેઠા બેઠા ખાય છે અને આપણે ઓલરેડી જો જમી લીધું છે, પણ નથી ગયા એનું કારણ તમને કહું. સાડા સાતનો વરસાદ આવે છે, હમણાં રે હમણાં રે હમણાં રે કરતા સાડા સાતનો ચાલુ છે. કેવો પડે જો તને. એટલે આ વરસાદ તો આપણને પલાળી દે. અને આ ધંભા કે લે લ્યો, જો વેલના ફૂલ આવ્યા છે. જો રોજ એટલા એટલા આવે, સો હાથ સો હાથ. પણ અમારા ધંભા છે ને ફોન માથે પડે. જો આ ધંભા છે ને એ બધા ફૂલડા છે ને તોડી નાખે. હા, શું છે? ગાડીમાં ગાડીમાં બેટા વરસાદ આવે છે, આજ નહીં મેળાવે તારો, ભૂલી જા તું. તો દોસ્તો જો કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને વરસાદ હજી ચાલુ છે. તો હવે જઈએ સીધા કારખાને અને પછીનું જે આગળની પ્રોસેસ છે તમને બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહીજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. તો છે ને દોસ્તો, હવે જઈએ છીએ કારખાને અને રસ્તાનું કંઈ શૂટ નહીં થાય, કેમ કે વરસાદ ચાલુ છે એટલે ફોનને આપણે પેક કરીને મૂકી દેવાનો. તો ચાલો જઈએ સીધા કારખાને. તો દોસ્તો જો આપણે કારખાનેથી ઊભા થઈ ગયા છીએ અને જો જિજ્ઞેશભાઈ ગાડી ગજવે છે. જવાનું છે આજે મેલડીમાના મંદિરે તાવો કરવા. અત્યારે નક્કી કર્યું છે તાત્કાલિક, એટલે તાવો તો એ ખુશીમાં છે, કાલે ભારત ફાઇનલ જીત્યું ને એની ખુશીમાં આજે તાવો કરવાનો છે. તો જો બધા કારખાનાના ભાઈઓ મળી અને તાવો કરવાનો છે. અડધા ગયા છે બકાલું ને એવું લેવા અને આપણે હું ને જિજ્ઞેશભાઈ જઈએ છીએ. આપણે ઘઉં દળાવા મૂક્યા છે તે લેવા જ આવી છીએ. તો અડધા સાસ ને એવું લેવા ગયા, બધા નોખા નોખું આપ્યું છે. અને વાગી ગયા છે ચાર વાગી ગયા છે, એટલે સાંજે તાવો થઈ રહે એ રીતનું આયોજન કર્યું છે. તો જઈએ છીએ મા મેલડીમાના મંદિરે. જિજ્ઞેશભાઈ ગાડી લઈને આવી ગયા છે અને અડધા ગયા છે બકાલું લેવા અને અડધા ગયા સાસ લેવા અને બે જણા ગયા લાકડા લેવા. લાકડાનો જો ફોન આવશે તો અમારે લઈને જવાનું રહેશે અને ઘઉં પણ અમારે લઈ જવાના છે. તો ચાલો વિડીયોમાં રહીજો, જ્યાં જઈશું તે મેલડીમાના મંદિરે જઈ અને શૂટ કરીશું. અને આપણે ફાઇનલી અત્યારે નીકળી ગયા છે. તો ચાલો રહીજો વીડિયો. તો દોસ્તો જો આયા છીએ આપણે શું કહેવાય દળણું લેવા, એટલે કે ફડકું તાવાનું સાપડીનું બનાવે ને. તો જો પાછળ આપણે ઘંટી ચાલુ છે, તો આ ભાઈ દળે છે.
દળાય આપણે ઘડીક ઊભા છીએ, જે દળાય છે અને લઈને પછી સીધું જવાનું છે. હા, થઈ ગયું. હાલો તો દોસ્તો, જો આપણે દળણું લઈ અને નીકળી ગયા છે અને વરસાદ ધીમો ધીમો આવે છે. તળાવ ભર્યું, એક નંબર, કાંઈ ઘટે નહીં. અને બકાલું લઈને પણ બધા નીકળી ગયા છે અને સાસ વાળા પણ પહોંચી ગયા છે. લગભગ ટોટલ બધા આવી ગયા છે અને અમારી માટે છે, કારણ કે અમારે દળણું દળવાનું બાકી હતું ને એટલે મોડું થઈ ગયું, એટલે થોડીક વાર લાગી ગઈ. અને હવે જો અમે હેલા આવી છીએ, પહોંચી અને પછી તમને અહીંયાનો જે નજારો છે બધું બતાવી. ચાલો વીડિયો. તો દોસ્તો, જો મેલડીમાના મંદિરે પહોંચી ગયા છે અને જો આ બાજુ લોટ બાંધવાનું ચાલુ, તો રાજુભાઈ લોટ બાંધે છે અને આ બકાલું સુધારવાનું કામ ચાલુ છે.
રતાળાનું શું કરવાનું? ડાયરેક્ટ
રતાળાનું ઝીણી ઝીણી કટકી કરવાની, ઝીણી ઝીણી કટકી.
અને આ ઝીણું વસ્તુ એક જણે સુધારતું જવું પડશે.
ડુંગળી સુધારો પેલા, હું કહું એમ કરો.
ઈ ચાલુ થઈ ગયું.
ઓ પકાય ઉપાડી ડુંગળી, હમણાં પકો ભાળે એમ ઉપાડી.
ઈ પછી કાળું પડે નહીં જાય લ્યા. ઉપર ઉપર શેષ શેષ સારી લીધી હો.
સુરણ
રેડી. કેવડા ત્યાં
જો આ બાજુ સાપડિયું વીણે છે. હવ એ મોટ મોટા કઈ નાખ ને સંભારામ નાખે એવા.
મોટા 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 પકાશે તમે.
હવે આ મરચા કેમ સંભારામાં નાખ્યા?
સંભારામ મરસા નો નખાય.
કોઈ છોકરું કોઈ ખાય ન ભાઈ, સોતરા કાઢે કે મરચી તને ખબર છે?
જો અહીંયા શાક બને છે અને અહીંયા તાવો ચડે. તો દોસ્તો, જો હવે પ્રસાદીનું કમ્પ્લીટ થઈ ગયું છે, બધા બેસી ગયા છે. હવ થાળી જ આપણે નો મૂકતા આવે. જો આ બાજુ મંદિર છે, આપણે તાવો જુવારવા ગયા તો બહુ ગળદી હતી એટલે પછી શૂટિંગ નથી કર્યું. હમણાં આપણે માતાજીના દર્શન કરીશું થોડી વાર બાદ. જો બધા પ્રસાદી લેવા બેઠા છે.
વધે ને પછી ભલો પેલા કોઈ ન જોઈએ.
ઘટ્યું હોય ને તો હું હું બે માગે તો અડધી.
તો દોસ્તો, જો ફાઇનલી પહોંચી ગયા છે ઘરે અને તમે જોયું એમ આજે આપણે મેલડીમાંનો તાવો કર્યો અને અત્યારે તમને દર્શન કરાયા. કેમ કે જ્યારે તાવો ઝારવા ગયા, અને પહેલાં તમને કહી દઉં કે આ તાવો શેના માટે હતો. કાલે આપણે વર્લ્ડ કપની મેચ હતી ભારત અને સાઉથ આફ્રિકાની, એમાં ભારત વિન થયું. એને બધા કારીગરને ખુશીમાં ને ખુશીમાં પછી તક થઈ ગયું ને, એટલે બધાય કોઈ કે ચાલો કે હું ઘઉં આપીશ, કોઈ કે હું સાસ આપીશ, એમ કરીએ અને કોઈએ પૈસા આપ્યા, એ રીતે કરીએ. અને આ ભારત જે વર્લ્ડ કપ જીત્યું ને એની ખુશીમાં આ તાવો હતો. માં મેલડીમાંના આશીર્વાદ હશે એટલે આ તાવો અમે કર્યો. અને આપણે ઘઉં હતા તો આપણે ઘઉં આપણે લઈ ગયા હતા અને બધાએ થોડું થોડું લાયા અને કોઈએ પૈસા આપ્યા, એ રીતે કરી અને માં મેલડીમાંનો સરસ મજાનો તાવો થઈ ગયો આપણે. અને તમને દર્શન કર્યા અને આગળ તમને વિડીયો પણ બતાવ્યો. અને આપણા ભારત જીત્યું એટલે બધાને બહુ ખુશી થઈ, એટલે તકમાં તકમાં માં મેલડીમાંનો તાવો કરી નાખ્યો અને એ બાને મેલડીમાંના દર્શન પણ થયા અને બધા હળીમળીને ખાધું, પ્રસાદી લીધી, બહુ મજા આવી અને બહુ આનંદ કર્યો. અને વિડીયો ત્યાં શૂટ કરવામાં પછી એવું થતું, બધા દોસ્તારો જ હતા એટલે પછી કામ કરવું કે વિડીયો શૂટ કરવો, એટલે પછી જેટલો બન્યો એટલો વિડીયો શૂટ કર્યો અને તમને બતાવ્યો. તો દોસ્તો, આજ માટે આટલું જ છે અને મળશું કાલે કા.
જો પોપીટ લાયા પપ્પા.
અને જો માહિર આટો, જો આ મયુર ને માહિર આટો ટોપિક લાવ્યો, એને જે ઓલા નિશાળે જાય કે ને એટલે એને ઓલી શેનમાં કિચન ચડાવો, એ કે અમને ટોપિક લાવી દો.
કિચન.
મેં કીધું જો તમે ભણો ને તો તમે માગો એ તમને મળશે, એટલે જો ટોપિક લાવી દીધા છે અને ઠેલા પણ બેને નવા જ લાવી દીધા છે. ક્યાં ગયો તા ઠેલો? જો સામે તમને બતાવે ને, નવા જ આમ દીધા છે. તો દોસ્તો, ચાલો હવે મળશું કાલે. તો આજ માટે એટલું અને અહીં સુધી વિડીયો જોવા બદલ તમારો દોસ્તો ખૂબ ખૂબ આભાર. અને જો આ ટેણી તો દોસ્તો, ચાલો મળશું હવે આપણે કાલના વિડીયોમાં. તો જોવાનું ભૂલતા નહીં. અને આજે ડિસ્પ્લે ઉપર તમને જે નિશાન બતાય તે ન દબવું હોય તો દબી દેજો. ચાલો મળશું, તો બધાને જય મેલડીમાં. ચાલો મળશું કાલે. Bye bye.